Somnath Jabalpur ટ્રેનને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. જામનગર પોલીસને મેસેજ મળતા પોલીસે તપાસની કામગીરી હાથ ધરી છે. રવિ નામના યુવકે પોલીસને ધમકી આપી હતી. ટ્રેનને બે કલાક વિરમગામ હોલ્ડ કરવામાં આવી. ઘટનાને પગલે ટ્રેનની સંપૂર્ણ તપાસ કરવામાં આવી છે. રવિ નામના યુવકની Ahmedabad રેલવે સ્ટેશનથી અટકાયત કરવામાં આવી છે.
સદર બાબતે ગંભીરતાને ધ્યાને રાખતા Rajkot, સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન ઉપર બી ચેકિંગ કરવામાં આવેલું અને ગંભીરતાને ધ્યાને રાખી અને વિરમગામ રેલવે સ્ટેશન ઉપર જબલપુર સોમનાથ જે ટ્રેન આવેલી છે તેની અંદર પણ Viramgam town police station, G R P, R P F, S O G Ahmedabad ની ટીમ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવેલું. તે દરમિયાન ચેકિંગ દરમિયાન Ahmedabad કાલુપુર રેલવે સ્ટેશન ખાતેથી જે સદર શંકાસ્પદ વ્યક્તિ છે રવિરાજસિંહ રણજીતસિંહ જાડેજા, તેની જીઆરપી Ahmedabad અને આરપીએફ Ahmedabad દ્વારા કાલુપુર રેલવે સ્ટેશન ખાતેથી ધરપકડ કરવામાં આવેલી છે અને તેમની હાલમાં પૂછપરછ ચાલુ છે.